નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગુજરાતના પળે પળના તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ધોધમાર વરસાદ, મહત્વની સૂચના જારી. ગુજરાતમાં વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે અતિ ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. દરમિયાન માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના મળી છે. બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના મેઘરાજાએ જોરદાર વરસ્યા છે. આ સિઝનમાં પહેલીવાર ગીર સોમનાથ અને નદીના નાળા અને વોકળાઓ છલકાયા છે. જૂનાગઢમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ આવ્યો છે. વરસાદના પાણી પણ ભરાયા છે. વધુ આગળ વાત કરીએ કે ભારે વરસાદને કારણે શાળાઓ બંધ રહેશે. ભારે વરસાદને કારણે દેશના ઘણા રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેમાં ઉત્તર અને ભારત પૂર્વ તેમજ દક્ષિણ ભારતના ઘણા રાજ્યોમાં સમાવેશ થાય છે, જ્યાં સતત વરસાદને કારણે વિનાશ થાય છે, જેના કારણે બાળકોના ભણતર પર માઠી અસર પડી રહી છે. જેમાં કેટલાક રાજ્યોમાં છેલ્લા ઘણા દિવસોથી શાળાઓ બંધ છે. સરકારને બાળકોની સુરક્ષા માટે તમામ ખાનગી અને સરકારી શાળાઓ અને કોલેજો બંધ રાખવાની ફરજ પડી છે. વધુ આગળ વાત કરીએ કે યુવાનોને દર મહિને મળશે 6થી 10 હજાર રૂપિયાની સહાય. મહારાષ્ટ્રના યુવાનોને મહિને 6થી 10 હજાર મળશે. લાડલી બહેન બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ધોરણ 12 પાસ કરનાર વિદ્યાર્થીઓને દર મહિને 6,000 આપશે. મહારાષ્ટ્ર સરકાર અને આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને 8,000 અને ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને 10,000 રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. વધુ આગળ વાત કરીએ કે ગૌશાળા પાંજરાપોળમાં મોટી સહાય. ગ્રામ પંચાયત ગૌશાળા અને પાંજરાપોળના ગૌચર માટે ઘાસચારા વિકાસની યોજના અમલમાં છે, જેમાં ગ્રામ પંચાયત ગૌશાળા અને પાંજરાપોળનો ગૌચર વિકાસ કરવા માટે વધુમાં વધુ 20 હેક્ટર વિસ્તારમાં પ્રતિ હેક્ટર દીઠ ખર્ચમાં 75% મુજબ વધુમાં વધુ 75,000 એટલે કે 20% ટ્રેક્ટરના મહત્તમ 15 લાખ સહાય મળવાપાત્ર થશે. જે સંસ્થાએ 30/7/2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવામાં રહેશે.
આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં કહેર, 14 બાળકોના મોત. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ કહેર મચાવ્યો છે. રાજ્યમાં સરકાર સાથે કેન્દ્ર સરકારની હેલ્થ ટીમ પણ એક્ટિવ થઈ છે. રાજ્ય સરકારના આંકડા પ્રમાણે આ વાયરસથી અત્યાર સુધીમાં 14 બાળકોના મોત થયા છે. અરવલ્લીના 3, સાબરકાંઠાના 2, રાજકોટમાં 2 બાળકોના મોત થયા છે. અત્યાર સુધી 26 શંકાસ્પદ કેસ આવ્યા છે. ગામડાઓની સાથે હવે શહેરો પણ આ વાયરસની ઝપેટમાં આવી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં સરકારી નોકરીઓમાં મોટી ભરતી લઈને મહત્વનો નિર્ણય. રાજ્યના સરકાર નોકરી માટે તૈયાર કરેલા લાખો યુવાનોને માટે ગાંધીનગરથી મોટા સમાચાર છે, જેમાં સરકારી નોકરીમાં ભરતીને લઈને મહત્વનું અપડેટ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરકારી ભરતીઓ માટે કોન્ટ્રાક્ટર પ્રથા નાબૂદ કરવા મુખ્ય સચિવાલયને કાયમી ભરતી માટે નિર્દેશ કર્યા છે. વર્ગ 3 અને 4ના સહિત કોન્ટ્રાક્ટરની થયેલી ભરતી જગ્યાએ કાયમી ભરતી કરવા આદેશ આપ્યો છે. કોન્ટ્રાક્ટરની થતી મુશ્કેલીને જોતા આ નિર્ણય લેવાયો છે. આગળ મહત્વની વાત કરીએ કે બજેટમાં મહિલાઓને મોટી ભેટ. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યનું કાર્ય પ્રથમ પૂર્ણ બજેટ રજૂ કરશે. બજેટ 23 જુલાઈએ રજૂ થવાની છે. આ આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે મહિલાઓ માટે મોદી સરકાર ખાસ જાહેરાત કરી છે. સરકાર દેશમાં મહિલાઓ માટે મધ્યપ્રદેશ જેમ લાડલી બહેન યોજના ચાલી રહી છે. મધ્યપ્રદેશ રાજ્ય સરકાર મહિલાઓને દર મહિને 1250 રૂપિયા આપી રહી છે. હવે કેન્દ્ર સરકાર પણ મધ્યપ્રદેશ સરકારની આ યોજના દેશભરમાં લાવી શકે છે. આશા એ છે કે સરકાર 23 જુલાઈએ રજૂ થનાર બજેટમાં મહિલાઓ માટે લાડલી બહેન યોજના જેમ કોઈ અન્ય યોજના લાવી શકે છે. સરકાર બજેટમાં ઇન્કમ એક્સપ્રિયર રાહત આપવાની સાથે કિસાનો, યુવાનો, મહિલાઓને માટે મોટી જાહેરાત કરી શકે છે. સરકાર મહિલાઓ માટે આ યોજનાની જાહેરાત કરી શકે છે. સરકાર મધ્યપ્રદેશ સરકારની લાડલી બહેનો યોજનાની જેમ ચલાવી શકે છે. આગળ વાત કરીએ કે ખેડૂતોને 8,000નો હપ્તો. આગામી કેન્દ્ર બજેટ 2024માં ખેડૂતો માટે મોટી રાહતની આશા જાગી છે. સૂત્રના જણાવ્યા અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક સહાય રકમ 6,000 રૂપિયાની વધારીને 8,000 રૂપિયા કરવાની વિચારી રહી છે. આ માટે બજેટમાં ફાળવણી 30%નો વધારીને 80,000 કરોડ રૂપિયાની કરવામાં આવી શકે છે. જે જૂનમાં યોજાયેલી પૂર્વ બજેટ બેઠકોમાં ખેડૂત સંગઠનોએ નાણાં પ્રધાન નિર્મલા સીતારામન સમક્ષ આ આગામી મૂકી હતી. કિસાન યુનિવર્સિટીના બદ્રીનારાયણ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારે આ સહાય રકમ વધારવા વિનંતી કરવામાં આવી રહી છે.
કે આગળ વાત કરીએ કે વર્ષ 2019માં શરૂ થયેલા યોજના હેઠળ અત્યાર સુધી દેશના કરોડો ખેડૂતોને 3 લાખ કરોડ રૂપિયાની સહાય વધુ ચૂકવવામાં આવી હતી. આ યોજના ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવાની મહત્વની ભૂમિકા ભજવે છે. સૂત્રના જણાવ્યા અનુસાર આગામી બજેટમાં ખેડૂતોને યુવાનો, મહિલાઓ અને ગ્રામીણ વિસ્તારોના વિકાસ પર વિશેષ ધ્યાનમાં આપવા આ સંદર્ભ પીએમ કિસાન સન્માન નિધિની સંભવિત વધારો ખેડૂતો માટે મોટી રાહતના સાબિત થઈ શકે છે. આગળ વાત કરીએ કે શાકભાજીના ભાવમાં ભડકો, આદુ ટામેટામાં રડાવશે. લીલા શાકભાજીના ભાવમાં ભડકો થયો છે, જેમાં ટામેટામાં 100 રૂપિયાના કિલો થયા છે તો આદુના ભાવમાં 250 રૂપિયા કિલો થયો છે. એક સમયે 20 રૂપિયાનું મળતું ડુંગળી બટાકા અત્યારે 50 રૂપિયા કિલો મળી રહ્યા છે. કોથમીરનો ભાવ 160 રૂપિયા અને સરગાવાનો ભાવ 250 રૂપિયા થયો છે. લીલા શાકભાજીની આવક ઘટવા ભાવ વધ્યા છે. હજુ પણ વધે એમ નવાઈ નહીં, પણ આ તરફ ટામેટાની આવક પણ ઘટી રહી છે. આગળ મહત્વની વાત કરીએ કે પાક વીમો હાઈકોર્ટની એક્શન. ખેડૂતોને પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં રજૂ કરેલા રિપોર્ટ કોર્ટને નકામો કર્યો છે. માટે વળતર સરકારે કરેલા સર્વે યોગ્ય નહીં હોવાનું કોર્ટ અવલોકન કર્યું છે. 2017 અને 18માં ખરીફ પાકને ભારે વરસાદને કારણે નુકસાન થયું હતું. તે કોર્ટ નોંધી લીધી છે કે પીએમ પાક વીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના જ સરકાર કમિટી એક તરફી રિપોર્ટ બનાવ્યો હોવાનું કોર્ટે નોંધ્યું છે. 2 અઠવાડિયામાં નવેમ્બરથી સોગંદનામા પર વિગતો મૂકવાનો કોર્ટે હુકમ કર્યો છે. આગળ વાત કરીએ કે હાઈકોર્ટના નિયમ પર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલા આંબલિયાને જણાવ્યું હતું કે ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું પણ પાક વીમો મળ્યો નથી. સરકાર સામે આંકડાઓ રજૂ કર્યા છે. સરકારે ખેડૂતને પાક વીમો ન આપ્યો. અંતે ગુજરાત હાઈકોર્ટે અમારી વાત સાચી હોવાનો સ્વીકાર કર્યો છે. સરકારે ગાઈડલાઇનની ઉપરવટ જઈને ટેકનિકલ કમિટી બનાવી છે. આ ટેકનિકલ કમિટીને વીમા કંપનીઓ બચાવવા પાક વીમાના આંકડાઓને બદલાવ્યા છે. સરકારે પોતે જ સ્વીકાર્યું છે. આગળ મહત્વની વાત કરીએ કે દેવા માફીને લઈને મામલો ગરમાવ્યો. ખેડૂત દેવામાં માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાવ્યો છે. આ વર્ષમાં કમોસમી વરસાદની બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી. જેથી ખેડૂતોને દેવા ભરવા માટે રાહત આપનારા દેવા માફ કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તો તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂતો દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવો માફ મુદ્દો ચર્ચામાં આવ્યો છે.
જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકાર ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાતમાં રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આગળ મહત્વની વાત કરી કે ફી સિલાઈ મશીન યોજના 12,000ની સહાય. દેશના કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને અશક્ત કરવા તેમજ દેશને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારને 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે આજે તેમને પીએમ ફી સિલાઈ મશીનની યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજનાનો દેશમાં અમુક રાજ્યોમાં જ કાર્યરત છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં ફી સિલાઈ મશીનની યોજના ચલાવી રહી છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતો માટે નવી સબસિડી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકારે થ્રેસિંગ મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ 80% ખેડૂતોને નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે આવક બમણી કરી ઓછી આવક ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાના નાના અને સીમાંત ખેડૂતોની મહિલાઓને ખેડૂત, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સબસિડી આપવામાં આવે છે. આગળ મહત્વની વાત કરીએ કે રાજ્યમાં બાગાયતી ખેતી 14 સેક્ટર બનશે. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટે તાલીમ અને નિર્દેશ આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે બાગાયતી ખેતીના ખેડૂતોને વધારામાં આવક મેળવવાની મદદ થશે. આગળ મહત્વની વાત કરીએ કે મોંઘવારીના દરમાં વધારો. મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે મોંઘવારીના પીસાની પ્રજા માટે વધુ એક ખરાબ સમાચાર આવ્યા છે. જૂન મહિનામાં છૂટક મોંઘવારી દર મહિને એકવાર 5%ને 5 પહોંચી ગયા છે, જેમાં સરકાર આંકડામાં જૂન 2024માં છૂટક મોંઘવારીની દરમાં 5.8%નો રહ્યો છે, જેમાં માસમાં 4.80%નો છે. જો દરમાં મહિને ખાદ્ય મોંઘવારી દરમાં વધારો જોવા મળી રહ્યો છે. આમાં મોંઘવારીના દર જૂનમાં 4%ની ઊંચા સપાટીએ નોંધાયો છે.
આગળ મહત્વની વાત કરીએ કે પેટ્રોલનો ભાવમાં 300એ પહોંચ્યો. પાડોશી દેશમાં પાકિસ્તાનમાં પેટ્રોલના ભાવમાં ભપકે બળ્યા છે. પેટ્રોલના ભાવમાં પાક સરકારે વધારો કરતા પેટ્રોલનો નવો ભાવ 300 નજીક પહોંચ્યો છે. હાલમાં સરકારે પેટ્રોલના ભાવમાં 9.99નો વધારો કરતા પેટ્રોલને 275.6 પ્રતિ લીટર મળી રહ્યું છે. જ્યારે ડીઝલના ભાવમાં 6.18નો વધારો કર્યો છે. તો પાકિસ્તાનમાં 4 એસપીનો ભાવ હાલમાં 283.63 પ્રતિ લીટરે પહોંચ્યું છે. કંગાળ પાકિસ્તાન લોકોને પેટ્રોલ બોમ્બ પડ્યો તેવી સ્થિતિ છે. આગળ મહત્વની વાત કરીએ આજના સોના ચાંદીના ભાવમાં વધારો. આજે 22 કેરેટમાં 10 ગ્રામના સોના ભાવમાં 350 રૂપિયાનો વધારો થયો છે. ચાંદીને ભાવમાં 67,900 રૂપિયા હતા, જ્યારે ગઈકાલે તેમનો 67,550 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટમાં 10 ગ્રામના સોનાના ભાવમાં 380 રૂપિયા હતો, વધીને તે નવો ભાવમાં 74,070 રૂપિયાનો થયો છે. જ્યારે ગઈકાલ તેમનો ભાવ 73,690 રૂપિયા હતો. તેમને આજે ચાંદીના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના નવો ભાવ 95,000 રૂપિયાનો થયો છે. છેલ્લે મહત્વની વાત કરીએ, ગરીબોને મળશે 10,000ની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો માટે, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવે જનધન યોજના ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારજનોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે.
Yeah.